રાંદેર પોલીસે ભેળસેળ યુક્ત ઘીના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી. આરોપી રાજેશકુમાર હરગોવનભાઈ પટેલની ધરપકડ કરી. આરોપી પાસેથી 15 કિલોગ્રામના પતરાના શીલબદ્ધ 8 ડબ્બાઓ ભેળસેળવાળા મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા 12,000 થાય છે. પોલીસે હાલ આરોપીને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
આ સોયાબીન તેલ. બેનું મિક્સ કરવાનું. એમાં થોડી હળદર નાખવાની. થોડું કેમિકલ. વધારે કલર કરવો હોય તો થોડું આ કેમિકલ નાખવાનું. ઘી તૈયાર.
શેનું ઘી છે?
વનસ્પતિ ઘી.
ડાલડા ઘી.
ડાલડા.
ડાલડા ઘી નાખવાનું.
થોડું નાખવાનું.
થોડું. કેટલા માપનું?
જે પણ અડધું અડધું નાખવાનું છે.
અડધું અડધું નાખવાનું.
આ સોયા તેલ છે.
સોયા તેલ છે. બરાબર. પછી શું કરવાનું?
એ મિક્સ કરવાનું. જ્યારે ગરમ કરીએ તો થોડી હળદર નાખવાની.
થોડી હળદર નાખવાની. હળદર શેના માટે નાખવાની?
કલર માટે.
કલર માટે. દેશી ઘી જેવો કલર પકડાય એટલા માટે.
નાખવું છે એટલે થોડું નાખવાનું.
પછી હલાવી દેવાનું.
અને થોડું એસન્સ નાખવાનું.
શેનું એસેન્સ છે આ?
જે નાખવાનું.
સ્મેલ આવે. ઓકે.
સુગંધ સ્મેલ આવે ને સાહેબ?
હમ હમ
બહુ સ્મેલ આવે.
મિક્સ કરી દેવાનું.
ઘીની સ્મેલ આવે.
અને થોડું વધારે કલર કરવો હોય તો થોડું આ નાખવાનું.
ઓકે. એ શું છે?
એ પામોલીન છે.
પામોલીન છે.
હળદર નાખવાનું.
થોડું માર્કેટિંગ કરી દેવું ને?
ગાયનું ઘી બનાવવાનું.
ગાયનું ઘી.
અને આને ગરમ કરવાનું પછી?
અને ગરમ કરી દેવાનું ડબ્બામાં.